નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાતી વાણી. હવામાન વિભાગે ચોંકાવનારી આગાહી કરી છે. ગુજરાતની પાસે દરિયામાં આ વર્ષનું ચોમાસા બાદનું સૌપ્રથમ વાવાઝોડું સર્જાવાની સંભાવના છે. ગુજરાતની પાસે જે સિસ્ટમ હાલ અરબી સમુદ્રમાં છે, તે દરિયામાં થોડી આગળ વધતાની સાથે જ વાવાઝોડામાં પરિવર્તિત થઈ જશે. હવામાન વિભાગે જણાવ્યું છે કે હાલ અરબી સમુદ્રમાં રહેલી સિસ્ટમ ડીપ ડિપ્રેશનના સ્વરૂપમાં છે અને આગામી 12 કલાકમાં તે વાવાઝોડું બની શકે છે. 3 ઓક્ટોબરની સવારની સ્થિતિ મુજબ આ સિસ્ટમ દ્વારકાથી 240 કિલોમીટર, પોરબંદરથી 270 કિલોમીટર, કચ્છના નલિયાથી 280 કિલોમીટર અને કરાચીથી 400 કિલોમીટર દૂર છે. આ વાવાઝોડું આગળ વધીને 24 કલાકમાં ગંભીર ચક્રવાતનું સ્વરૂપ ધારણ કરી શકે છે. પવનની ઝડપ 65થી 70 કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે. હવે પ્રશ્ન છે, વાવાઝોડાની ગુજરાત પર કેટલી અસર પડશે? તાજેતરમાં જે સિસ્ટમ ગુજરાત પર હતી, એ જ હવે દરિયામાં જઈને વાવાઝોડું બની રહી છે. આગામી દિવસોમાં આ દરિયામાં જ આગળ વધશે. શરૂઆતમાં તે પશ્ચિમ દિશામાં જશે, બાદમાં પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ તરફ વળી જશે. હાલ તે ગુજરાતથી દૂર હોવાથી રાજ્યમાં તેની અસર ભારે નહીં હોય, પણ દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનની ગતિ સામાન્ય કરતાં ઘણી વધારે રહેશે. આ તરફ બંગાળની ખાડીમાં પણ ચક્રવાત સક્રિય થઈ ગયું છે. અહીં પવનની ઝડપ 75 કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે. આઈએમડીના જણાવ્યા મુજબ આ વાવાઝોડું 2 ઓક્ટોબરે ઓડિશા અને આંધ્રપ્રદેશના દરિયાકાંઠાને પાર કરશે. આ દરમિયાન ઓડિશા, પશ્ચિમ બંગાળ, ઝારખંડ, બિહાર, છત્તીસગઢ અને પૂર્વી ઉત્તર પ્રદેશમાં ભારે વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે. સૌથી ડરામણી વાત એ છે કે જો અરબી સમુદ્રનું વાવાઝોડું અને બંગાળની ખાડીનું ચક્રવાત એકબીજા સામે આવીને ટકરાઈ જાય, તો એક ઐતિહાસિક અને અત્યંત જોખમી ઘટના બની શકે છે. બંને વાવાઝોડાની ટકરાવાથી ઉત્તર અને મધ્ય ભારતમાં રેકોર્ડ બ્રેક વરસાદ તથા પૂરની પરિસ્થિતિ સર્જાઈ શકે છે. હાલ ગુજરાતના સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં પવનની ગતિ વધુ રહેશે અને વરસાદની શક્યતા છે. દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, જામનગર અને કચ્છના દરિયાકાંઠાના જિલ્લાઓમાં અસર વધારે થઈ શકે છે. 6 ઓક્ટોબરથી ફરી વરસાદનું જોર વધી શકે છે. મિત્રો, આ માત્ર સમાચાર નથી, આ એક ચેતવણી છે. એક બાજુ અરબી સમુદ્રનું વાવાઝોડું, બીજી બાજુ બંગાળની ખાડીનું ચક્રવાત. જો આ બંને સિસ્ટમો ટકરાય તો કુદરત ક્યારેય ન જોયેલી વિનાશકારી સ્થિતિ સર્જી શકે છે. સૌને અપીલ, સાવચેત રહો, દરિયામાં ન જવું અને હવામાન વિભાગની સૂચનાઓનું પાલન કરવું. આવી જ અગત્યની અપડેટ્સ માટે જોડાયેલા રહો ગુજરાતી વાણી સાથે. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. સુરક્ષિત રહો.